પાલનપુર ખાતે ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી સંકુલ પાલનપુર દ્વારા નવનિર્મિત શ્રી સરસ્વતી કેરિયર એકેડેમી હોલ ઉદઘાટન અને સ્નેહ મિલન સમારોહ ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો અને ટેનોલોજી નો જમાનો છે ત્યારે જમાના પ્રમાણે ચાલીશું તો ચોક્કસ આગળ વધી શકીશું તેમણે ઉમેર્યું કે આજે એમ એ બી એડ અને પીએચડી કર્યા પછી પણ નોકરી મેળવવા માટે ફરવું પડે છે પરંતુ આજના સમયની માંગ પ્રમાણે સ્કલ આધારિત કોર્સને મહત્વ આપીશું તો આસાનીથી નોકરી મેળવી શકાશે ધોરણ દસ અને બાર પછી આઈટીઆઈ માં ડ્રોન ટેકનોલોજી સહિતના વિવિધ કોર્સ ચાલી રહ્યા છે એ કોર્સ કરીને ટૂંકા ગાળામાં રોજગારી મેળવી શકાય છે આજે આધુનિક રીતે ખેતી કરીને પણ સારી આવક મેળવી શકાય છે સેમી કન્ડક્ટર ક્ષેત્રે વિપુલ પ્રમાણમાં રોજગારીની તકો રહેલી છે એ દિશામાં આગળ વધવાની જરૂર છે ચાલવું પડશે સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા પૂરતા પ્રમાણમાં લોન આપવામાં આવે છે તેનો લાભ લઈને નાના ઉદ્યોગકારો બનીએ અને ઔદ્યોગિક વિકાસમાં પણ સ્નેહ પાળો આપીએ આ પ્રસંગે

ભારત વિશ્વગુરુ બને એ દિશામાં દેશ આગળ વધી રહ્યો છે ત્યારે આપણા યુવાનો તમામ ક્ષેત્રોમાં આગળ જોઈએ તેમ જણાવી તેમણે કહ્યું કે ભગવાન શ્રી કૃષ્ણએ આપેલો કર્મયોગ અપનાવી હંમેશા બીજાના ભલા માટે કામ કરતા રહીએ આ દેશમાં ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત ભગવાન શ્રીરામના વનવાસ દરમિયાન રાજા ભરતે આપ્યો હતો એ પ્રમાણે સમાજ માટે ટ્રસ્ટીશીપની ભાવનાથી કામ કરવું જોઈએ તેમ તેમણે જણાવ્યું આ પ્રસંગે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું કે કરું છું નિર્માણ કર્યું છે શરૂ કરવામાં આવેલ શ્રી સરસ્વતી કેરિયર એકેડમી સમાજના વિકાસમાં ખૂબ ઉપયોગી સાબિત થશે તેમણે શ્રીરામજી મંદિરના જીર્ણોધાર માટે યોજાનાર શ્રીરામ કથામાં પધારવા સૌને આમંત્રણ પાઠવ્યું હતું આ પ્રસંગે શ્રી રાજપૂત કેળવણી સહાયક મંડળ પાલનપુરના પ્રમુખ માટે આવી રહ્યું છે આ પ્રસંગે રાજપૂત સમાજ મિલકત ટ્રસ્ટ અંબાજીના પ્રમુખ સામંતસિંહ સોલંકી વનવાસી ઉત્કર્ષ મંડળ ભચડીયાના પ્રમુખ એલ કે પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણા

એવા તમામ લોકોના સંસ્થામાં જે રીતે ઉપયોગી થયા એ બધાને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું કેટલા માટે કે જ્યારે શરૂઆત કલ્પી ના શકાય બે હજાર વીસમાં જે જમાનામાં એમ કહેવાય કે ઓલ્ડ એસએસસીમાં સારામ સારી તમને ઘેર બેસીને સામેથી લોકો નોકરી આપવા આવતા હતા એ જમાનો હતો ત્યારે વિચાર કરીને આજે ધીમે ધીમે બે હજાર કહી શકાય ત્રેવીસ માં એટલે એકવીસમી સદી